સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. આદ્રા નક્ષત્ર બેઠા પછી જૈન અને સમજુ જૈનેતરો પણ કેરીનો ત્યાગ કરે છે તે અંગે તમારો પ્રશ્ન છે. દર વર્ષે આદ્રા નક્ષત્ર જૂન મહિનામાં બેસે છે. આ વર્ષે તિથિ મુજબ આદ્રા નક્ષત્ર શુક્રવાર જેઠ સુદ ચૌદશ તારીખ 21મી જૂને રાત્રે 12:07 કલાકે બેઠું. કેરીનો ત્યાગ કરવાનો રહે છે. ખગોળશાસ્ત્રને આધારે સૂર્યગ્રહ જ્યારે આદ્રા નક્ષત્રમાં આવે ત્યારે વિધિવત ચોમાસાની શરૂઆત થઈ ગણાય. આ દિવસો દરમિયાન વાતાવરણમાં ભેજની માત્રા વધે અને તેને લઈને કુદરતી રીતે કેરી, રાયણ, જાંબુડા અને લીંબોળી જેવા ફળોમાં અસંખ્યાત જીવાત આવી જતી હોય છે. આ ફળો કેરી, જાંબુ, રાયણ જેવા એવા હોય છે કે ઉપરથી સુંદર દેખાય, પણ ચોમાસાના વાતાવરણની અસરને કારણે આવા ફળોની અંદર જીવોની ઉત્પત્તિ અસંખ્યાત પ્રમાણમાં થઈ જતી હોય છે. વચનામૃત 611માં પરમ કૃપાળુદેવે જણાવ્યા મુજબ આ કાળે વિપરિણામપણું થાય છે. વરસાદ પડે કે અમુક ફળોમાં અસંખ્ય સૂક્ષ્મ જીવો ઉત્પન્ન થઈ જાય. આ ફક્ત માન્યતા જ છે એમ નથી, વિજ્ઞાન પણ જાણે છે અને સર્વજ્ઞે તો બધું જ જાણ્યું અને સ્વ પર હિતકારી જાણી બોધ્યું. પરમ કૃપાળુદેવે વચનામૃત 60માં શ્રી દશ વૈકાલિક સૂત્ર 6-11 ગાથા સવ્વે જીવાવી ઈચ્છંતી જીવ્યું ન મરી જીવું તેનો અર્થ કરતા પ્રકાશ્યું છે કે સર્વ જીવો જીવિતને ઈચ્છે છે, મરણને ઈચ્છતા નથી. એ કારણથી પ્રાણીનો ભયંકર વધ નિર્ગ્રંથે તજવો. બધાને જીવવું ગમે છે, મરવું કોઈને ગમતું નથી. જૈન દર્શન તો વિતરાગ વિજ્ઞાનના પાયા પર છે, ફક્ત બાહ્ય ક્રિયાકાંડ પૂરતું મર્યાદિત નથી. મૂળમાં તો જીવન જીવવાની એ પદ્ધતિ છે. જીવો અને જીવવા દ્યો. નાનામાં નાની ધર્મની ગણાતી ક્રિયામાં પણ લક્ષ તો છૂટવાનો જ રાખવાનો બોધ છે. વળી આજ્ઞાપાલનનું ફળ તો મહત્ છે. ધર્મની ક્રિયામાં જે પુણ્ય છે તે કરતાં તે ક્રિયા કરવા જણાવ્યું તેની આજ્ઞાપાલનનું મોટું ફળ છે. ખાવાની ચીજો અગણિત છે. અભક્ષ્ય પદાર્થો ખાધા વિના આસાનીથી જીવી શકાય છે. શારીરિક અને માનસિક આરોગ્યની દ્રષ્ટિએ પણ સ્વસ્થતાથી સારી રીતે જીવી શકાય છે. ધાર્મિક ઉપરાંત આરોગ્યની દ્રષ્ટિએ, આર્થિક રીતે, સામાજિક દ્રષ્ટિએ અને વૈજ્ઞાનિક અભિગમથી પણ એવી વસ્તુઓ ન વાપરવી હિતાવહ છે. સર્વજ્ઞ વિતરાગ એવા તીર્થંકર ભગવંતોએ જે જ્ઞાનમાં જોયું, જાણ્યું અને અનુભવ્યું તે જ માત્ર નિષ્કારણ કરુણાથી બોધ્યું છે. અભક્ષ્ય પદાર્થો હિંસામય તો છે જ, જેમાં સ્થાવર ઉપરાંત ઘણા ત્રસ જીવોની પણ હિંસા થતી હોય છે. શરીર અને મનને બગાડીને, અસમાધિને લઈને આત્માને પણ ભારેકર્મી બનાવે છે. વિકારી ભાવો જન્મે છે, જેનું ફળ તો આગામી કાળે ભોગવવું જ પડે.
જીન માર્ગમાં અભક્ષ્ય એવી 22 ચીજોને વાપરવાની ના કહી છે તે સંપૂર્ણ વૈજ્ઞાનિક અભિગમ સહિત છે. ફક્ત પર્યુષણ કે પર્વના દિવસો પૂરતું મર્યાદિત નહીં, અભક્ષ્ય પદાર્થોનો જીવનભર ત્યાગ કરવાનો બોધ છે. આયુર્વેદ વિજ્ઞાનમાં પણ આ દિવસો દરમિયાન રોગચાળા બહુ થાય છે એમ અનુભવમાં પણ આવે તેવું છે. નિસર્ગ ઉપચાર વિજ્ઞાનમાં પણ આ જ પ્રકારની જાણકારી છે જ. આદ્રા નક્ષત્ર બેસતાની સાથે જૈનો અને ઘણા સમજુ જૈનેતરો પણ કેરીનો ત્યાગ કરે છે. જૈન આગમ સૂત્રો શ્રી ચંદ્ર પ્રજ્ઞપ્તિ સૂત્ર, સૂર્ય પ્રજ્ઞપ્તિ સૂત્ર કે જંબુદ્વીપ પ્રજ્ઞપ્તિ સૂત્ર વગેરેમાં પણ વિવિધ પ્રકારના નક્ષત્રોનો ઉલ્લેખ આવે જ છે. આદ્રા બેસતા કેરીના સ્વાદમાં પણ ફરક પડી જાય છે. ચલિત રસ ઉત્પન્ન થયો ગણાય છે. આદ્રા પછી કેરી ખાવાનું ચાલુ રાખવામાં આવે તો પેટના રોગો જેવા કે અપચન, વાયુ, પેટનું ફૂલવું વગેરે થવાનો સંભવ છે. બજારમાં તૈયાર ટીન પેકિંગમાં મળતો કેરીનો રસ પણ વાપરવો અનુમોદનીય નથી જ. આદ્રા નક્ષત્ર બેઠા પહેલાં કે પછી ધાર્મિક રીતે આવી બજારૂ ચીજ વસ્તુઓ તો અભક્ષ્ય જ છે. તેમાં કેમિકલ્સ, પ્રિઝર્વેટિવ્સ નાખવા પડે છે. રૂપ, રંગ અને સુગંધમાં શોભિતું અને આકર્ષક લાગે છતાં ધાર્મિક રીતે તો તે અભક્ષ્ય અને આરોગ્યની દ્રષ્ટિએ પણ અહિતકારી છે. બજારું તૈયાર રસ લાવીને વાપરવામાં આવે તે પણ વાપરવો ઉચિત નથી જ, કારણ કે તે રાત્રે કે આગલા દિવસે પણ કાઢેલો હોઈ શકે. વળી ઘણીવાર આ બહારના રસમાં કાચું દૂધ પણ ભેળવવામાં આવે છે. તેથી તેવા દૂધ સાથે મગની દાળ કે કઠોળની અન્ય કોઈ પણ ચીજ ખાવાથી વિદળ થવાની પૂરી સંભાવના છે. બનાવતી વખતે યતના કે ઉપયોગ ન રહેતા જીવહિંસાનું કારણ પણ બને છે. ઉકાળેલ પાણી વાપરનાર શ્રાવકને તો આ અભક્ષ્ય જ છે, કેમ કે આ પ્રકારે તૈયાર થતા રસમાં ઉકાળેલું તો નહીં, ગળેલું પાણી પણ વપરાયું હોય કે કેમ એ વિચારણીય છે. કેરીને અને આદ્રા નક્ષત્રને જેમ સંબંધ છે તેમ કોઈ પણ ફળ તેની પોતપોતાની ઋતુમાં વપરાશમાં લેવા એ ધાર્મિક રીતે અને વ્યવહારિક આરોગ્યને અંગે પણ હિતકારી જ છે. જે તે ફળની ઋતુ પસાર થઈ જતાં તેમાં સૂક્ષ્મ ફેરફારો થાય છે. આધુનિક વિજ્ઞાનની નવી નવી શોધખોળથી ભલે બારે માસ બધું મળતું રહે, પણ જીવોની ઉત્પત્તિ જે જ્ઞાનીએ જ્ઞાનમાં જોઈ અને પ્રકાશી તે કાંઈ અટકવાની નથી. આધુનિકતાના વંટોળમાં અભક્ષને ભક્ષ ગણી લેતા કાંઈ કર્મ ભૂલથાપ ખાવાનો નથી. કોલ્ડ સ્ટોરેજમાં રાખેલ ખાદ્ય પદાર્થો શ્રાવકને તો ચેત અને ચલિત રસવાળા હોઈને અભક્ષ જ છે. દેખાવમાં આકર્ષક અને સ્વાદિષ્ટ લાગતી ઘણી વાનગીઓ જેવી કે બિસ્કિટ, ખારી, બ્રેડ, પાઉં, નાન, bhatura, cake, cookies, bread, pizza, Swiss French rolls, noodles, pasta, jalebi કે ગુલાબજાંબુ વગેરે મેંદામાંથી બનાવેલા હોય છે. મૂળ તો મેંદો બનાવવામાં જ ભેજ, આથો અને જીવાતની ઉત્પત્તિ થતી હોય છે. અસંખ્ય ત્રસ, નજરે દેખાતા એવા ઈયળ વગેરે પણ હોવાથી તે અભક્ષ્ય જ છે.
મોટા પાયા પર હજારો કિલોના હિસાબે આ વસ્તુઓ દેશ વિદેશમાં વપરાય અને બધું જ ઓટોમેટિક મશીનરીમાં થાય. લોટ ચાળવો કે અનાજ સાફ કરી પીસવું કે ઘંટી સ્વચ્છ કરી પીસવું વગેરે તદ્દન અશક્ય જેવું જ જણાય છે. ચલિત રસનો નિયમ બધા જ ખાદ્ય પદાર્થો બાબત લાગુ પડે છે. ખાદ્ય કે અખાદ્ય ખવાય એવા છે કે નહીં, જે તે પદાર્થને તેના ટકવા માટેની અમુક સમય મર્યાદા અવધિ હોય છે તેના પર આધારિત છે. નિયત સમય વીત્યા પછી તે બગડવા માંડે છે. એના ગંધ, સ્વાદ વગેરે બદલાઈ જાય છે, તેને ચલિત રસ કહેવામાં આવે છે. આવા ચલિત રસવાળા પદાર્થો અભક્ષ્ય જ છે, કારણ કે તેમાં અસંખ્ય બેઇન્દ્રિય જીવો તથા નીલ ફૂગ પણ ઉત્પન્ન થાય છે. ફૂડ પોઈઝનિંગ, ઝાડા ઉલટી વગેરે બજારું તૈયાર ખોરાક પછી જે થાય છે તે આને લઈને થાય છે. Cold storage, preservatives, foaming agents, caking agents, colouring agents, flavouring agents એટલે કે તેમાં ઘટત્વ, રંગ, સુગંધ, ફીણ અને નરમાશ વગેરે ભલે તાજાપણું દાખવે, પણ તે ઇમિટેશન જ્વેલરી, નકલી ઘરેણાં જેવું છે, સોનું અને કથ્થીર જેવું છે અને વધુમાં આરોગ્યને બગાડશે. જ્ઞાનીએ નિષેધ કર્યો છે તે વાપરવાથી મહાભયંકર ભવરોગ પણ વધારશે. દુઈ બીસ અભગ જીન ગાયે, સો ભી નિષદિન ભુંજાયે અને જ્યોત્યો કર સ્વાદ કરીને સ્વાદને પોષીને પેટ ભરાય એવું થાય છે. આ વસ્તુ મારે ખવાય કે નહીં, પીવાય કે નહીં એ જાણકારી નથી, તો હે નાથ, તું બધું જ જાણે છે, તારી આજ્ઞા મારે મંજૂર હોય એમ ઠેરવી નિયમમાં આવતા આજ્ઞા આરાધનનું મહત્ ફળ મળે છે અને આગળ ઉપર બધું સમજાતું પણ જાય છે. આજ્ઞા રુચિ જાગી, વિતરાગ માર્ગમાં પગલું માંડ્યું, પુણ્યના ઢગલા છે. અને વચનામૃત 213માં કહ્યું તેમ એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીની સર્વ સમાધિ, તેનું કારણ સત્પુરુષ અને સત્પુરુષની આજ્ઞાનું પાલન છે. છૂટક અને જથ્થાબંધ બધું અહીં જ મળે એમ છે. તું જ કરુણા સર્વ ઉપરે રે સરખી છે જીનરાય, પણ અવિરાધક જીવને રે કારણ સફળું થાય એ રાજ એક તારો આધાર. જાગ્યા ત્યાંથી સવાર કરી એકવાર હિતકારી જણાયું કે અમલમાં મૂકવું જ. વચનામૃત 496માં કહ્યું તે મુજબ કઠણ વાત છે માટે ન બને એ કલ્પના મુમુક્ષને અહિતકારી છે અને છોડી દેવા યોગ્ય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.